અત્યારે તો અડધી ઊંઘ થઈ ગઈ હોય કા?
બસ બસ, સારું. ક્યાં જવાનું? પડ્યા. અરે કાલ ક્રીવાન બે દોડક્યું છે ને, તો ક્રીવા પાછળ દોડીને તે બેન જા હેઠા લપસી, પાછળ દોડી ક્રીવા તે લપસાઈ ગયું. હવે ક્યાં છે અમારી એક્ટિવા?
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો આજનો વ્લોગ થોડોક જૂનો છે, ક્યારનો નાગપાંચમના દિવસનો શૂટ કરેલો છે, પણ એડિટિંગ કરવાનો ટાઈમ નહીં મળતો, ખબર નહીં. સાતમ આઠમમાં મહેમાન આવ્યા હતા અને અથરન થોડીક તબિયત બગડી ગઈ હતી ને છોકરાઓના કામમાંથી ફ્રી નહીં પડાતું એટલે નહીં એડિટિંગ થતું. તો બસ શૂટ કરેલો પડ્યું તો ફૂટેજ બધી તમે જો ચાલો શેર કરી દો તમારા જોડે. તો આ નાગપાંચમનો વ્લોગ છે શૂટ કરેલો ને હસ્તીને બોળચોથના દિવસે વાગેલું હતું. તો રાતે એવું કીધું હતું ડૉક્ટર સાહેબે કે તમે સવારે આવજો ને ડ્રેસિંગ કરી અને પેલું ધનુરનું ઇન્જેક્શન આપવાનું છે. તો દવાખાને લઈને ગઈ હસ્તીને, પણ શું કહેવાય, હું 1:10 ગઈ હતી ને 1 વાગે દવાખાનું બંધ થઈ જાય. મને એમ કે 2 વાગ્યા સુધી ખુલ્લું રહેતું છે. પછી ત્યાં જઈને ડૉક્ટર સાહેબને ફોન કર્યો તો ત્યાં ઉપર નંબર લખેલો હતો ને એટલે ફોન મેં કર્યો કે સાહેબ અમે આવ્યા પણ તમારું દવાખાનું બંધ થઈ ગયું. તો કે બેન હું 1 વાગે બંધ કરી દઉં છું, પાછા 5 વાગે આવજો. તો મેં સારું. ને અમારે નીચે આ નાગપાંચમ છે ને, તો શું કહેવાય, નીચે ગોગા મહારાજનું મંદિર છે. તો જો અહીંયા ડેકોરેશન સરસ રિયલ ફ્લાવરથી બધું ડેકોરેશન કરેલું હતું.
તો બચ્ચો હું ને હસ્તી બે આવી ગયું નીચે, બાપાના દર્શન કર્યા, ગોગા મહારાજના દર્શન કર્યા ને બસ હસ્તીને તો પાછું ફરીવાર લઈને જવું પડશે. તો જો આ મારા ગોગા મહારાજનું મંદિર છે ને બહુ સરસ ડેકોરેશન કર્યું છે ને રાતે ભજન ને એવું બધું કાર્યક્રમ છે. રાતે હું નીચે આવીશ ને તો તમને હું બતાવીશ. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
હો હાલો, શું કરતો તો? હે, તો બચ્ચો અથર્વને મૂકીને ગઈ હતી નૈના બેન પાસે ને બસ આજે કપડાં જો પલાળીને ગઈ હતી. કપડાં ધોવાના હજી બાકી છે, કારણ કે વોશિંગ મશીન 2-3 દિવસથી ખરાબ થઈ ગયું છે ને, એટલે 4-5 દિવસથી કપડાં જાતે હાથે ધોઉં છું. તો બસ પલાળીને ગઈ હતી, તો બસ આવીને કપડાં ધોવા બેસી ગઈ. હજી જમવાનું બાકી છે, પણ જમીને પછી અથર્વને હુવડાવીને આજે મારે farsi puri બનાવવાની છે. તો સારું હાલો ફટાફટ કામ પતાવી દઈએ, અથર્વને હુવડાવી દઈએ ને આજે પાછું રાંધણ સઠના દિવસે રસોઈ બનાવવાનું વધી જાય ને છોકરાઓ રહે એ પ્રમાણે કરવું પડે, એટલે મેં આજ farsi puri બનાવી દઉં મેંદાના લોટની અને બાકીનું બધું કાલે રસોઈ બનાવશું. તો બસ સારું હાલો કન્ટિન્યુ રહેજો. તો બચ્ચો અત્યારે 4:30 વાગી ગયા છે, અથર્વ હૂતો છે. તો મેં હાલો પેલા farsi પૂરીનો લોટ બાંધી દઉં. તો પેલાં જીરું શેકી લીધું, જીરું શેકી અને મરીને જીરું બે ખાંડી લીધું મિક્સ કરી અને ગરમ પાણીમાં હું લોટ બાંધું છું. તો જો ગરમ પાણી કરવા મૂકી દીધું છે ગેસ ઉપર ને એકલો મેંદાની નહીં બનાવતી હું પૂરી, થોડોક 500 ગ્રામ મેંદો હોય ને તો 200 ગ્રામ જેવો ઘઉંનો લોટ નાખું ને 200 ગ્રામ જેવો રવો નાખું, એ રીતે ત્રણેય લોટ મિક્સ કરી અને પછી લોટ બાંધું છું. તો જો ત્રણેય લોટ મિક્સ કરી દીધા ને જીરું ને જે આપણે ખાંડી લીધું હતું ને એ નાખી દીધું ને આ ગરમ પાણી મૂકી દીધું છે. તો હાલો હવે લોટ બાંધી દઈએ. રેવા દે. હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે 7 અને હું ગઈ હતી બેનને દવાખાને ધનુરનું ઇન્જેક્શન દેવાનું હતું, એટલે તો બપોરે ગઈ તો કે દવાખાનું બંધ કરી દીધું, 5 વાગે આવજો. અત્યારે ગઈ કે 5 વાગ્યાથી 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે, પણ ગઈ તો અત્યારે હતા નહીં સર. ને ફોન હું ઘરે મૂકીને ગઈ હતી, કારણ કે અથુભાઈ જોતા હતા, મીનાબેન ત્યાં હતા એટલે. ને હસ્તીબેનને ખાવું હતું આઈસ્ક્રીમ, તો જો બે 10-10 વાળી આઈસ્ક્રીમ લઈ લીધી. કાજુ દ્રાક્ષવાળી હતી, 20 વાળી, પણ કાજુ દ્રાક્ષની પરચા નહીં ખાતા, એટલે જો વેનીલા આઈસ્ક્રીમ લઈને આવી ગઈ. હવે શું કરું, પૂરી બનાવવાનું શરૂ કરું કે હાલની રસોઈમાં તો ખાલી ભાત જ વઘારવાના છે, એટલે પૂરી વણવાનું શરૂ કરી દઉં. શું ગોતે કાનું ચમચી? તો બસ જો નીચે ભજન શરૂ થઈ ગયા છે ને રાષ્ટ્રગીત જનગણ મન અધિનાયક જય હે ત્યાંથી ભજનની શરૂઆત કરી છે. રાષ્ટ્રગીત પહેલાં ગાયું અને બસ પછી હવે ભજન ગાવાના છે. ને મારે જે પૂરી કરવાની હજી બાકી જ રહી ગઈ છે, ખાલી ગોળિયા બનાવ્યા હતા. તો બંસીબેનને એ લોકોને બેસવા જવાનું હતું, એક અમારા જૂના પાડોશી છે, તો વિપુલભાઈના ઘરે કે બેસવા જવું છે ને તો પૂરી કે આપણે આવીને બનાવશું, ત્યાં તમે ઢાંકીને મૂકી દો. તો બસ કે ત્યાં બેસી આવીએ ને પછી કે હું બંસીબેન કે પછી મારે કે ટાઈમ નહીં રહે તો તમે ફટાફટ આવો ને કે તો જઈ આવી. તો બધો બધા નીકળી ગયા છે બેહવા. એ લોકો નીચે પ્રકાશભાઈને એ લોકો બીજે બહાર ગયા હતા કે અમે આવી ગયા છે ગેટે, તમે ગેટે આવી જાઓ. તો ચલો.
એ ગોમડાવાળા ગોમડામાં ભણ્યા તોય અધિકારી બન્યા તું થોડું રે વિચાર. ગોમડું છોડી નથી જાવું અમદાવાદ.
તમે તો યાર હમણાં હવે જોડે રહેવાનું એની બદલે તમે તો દેખાતા જ નથી. કયા હરિયાની જેલમાં પીડ્યા ખબર નહીં પડતી કઈ.
અત્યારે તો અડધી ઊંઘ થઈ ગઈ હોત કા.
શું છે?
શું કરો છો? કેમ છો? સારું? મજામાં? બસ બસ સારું.
તો બચ્ચો વિપુલભાઈના ઘરે 12:15 વાગ્યા સુધી બેઠા ને ત્યાંથી પછી આવતા હતા ને તો રસ્તામાં તો પ્રકાશભાઈને ડીકેને કહે કે હાલો આપણે પ્રકાશભાઈને કે જર્મનીના ગાંઠિયાને ભજીયા નહીં મળે, કે આપણે છેલ્લી વાર ગાંઠિયાને ભજીયા પ્રકાશભાઈ જોડે ખાતા જઈએ. તો બચ્ચો બધા આવી ગયા હતા મહંતરાજમાં ભજીયા ખાવા. અહીંના બહુ સરસ બનાવે છે, સિંગ તેલમાં બનાવે છે ને એકદમ પ્યોર આમ મસ્ત બનાવે છે. તો બચ્ચો vanela gathiya મંગાવ્યા અને મિક્સ ભજીયા મંગાવ્યા હતા અને હસ્તીને ખાવી હતી ફ્રેન્ચ ફ્રાય, તો ફ્રેન્ચ ફ્રાય મંગાવી. બસ બધા નાસ્તો કરીને આવી ગયા ઘરે ને ઘરે આવ્યા ને તો પૂરી કરવાનું બાકી હતું ને મારે, તો બચ્ચો મીનાબેન ને બંસીબેન ને એ લોકો વણતા હતા અને એ કે તમે તળતા જાઓ. તો બસ સારું હાલો અમે બધા પૂરી બનાવી દઈ ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશ. અને અત્યારે કેટલા વાગ્યા ખબર? 1:45 વાગ્યા છે ને હજી અમે પૂરી બનાવી છે, એટલે લગભગ તો 2:45 કે 3 કેટલા વાગે ખબર નહીં ત્યાં સુધી. ને બસ સારું હાલો કન્ટિન્યુ મારી ચેનલમાં બન્યા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો બસ સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.